બે હાથ જોડી છું નથી ન્યાય અપાવી શક્યા એનો મને અફસોસ છે હું માફી માંગુ છું અમરેલી દીકરી જે પટ્ટા માર્યા

અમે રજૂઆત લઈને જઈએ તો અમારા ઉપર એફઆઈઆર એટલે મેં નક્કી કર્યું છે કે ગુજરાત નો હાથમાં જગાડવાનો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પત્તા મારા જે પત્તા આજે હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે કે આ દીકરીના પટ્ટા મારા જે પટ્ટા મને મારવા જોઈએ અને ગુજરાતમાં હાથમાં જ આવવું જોઈએ ગુજરાત આત્મા જાગવો જોઈએ ગુજરાત આત્મા જાગવો જોઈએ આત્મા જાગવો જોઈએ ગુજરાત આખાનો ટીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે હગરીઓ જીવાત્મા દોસ્તો આત્મા જાગવો જોઈએ આત્માની અંદર લાગુ છે ટીકરીને પોલીસ કેવી રીતે પટ્ટામાં આવી શકે દોસ્તો આ સજા મને મળવી જોઈએ આ સજા મને મળવી જોઈએ જણે જણે ટીકરીઓ ગુજરાત આખાની ટીકરીઓ પર આત્યાચાર કરે સજા મને મળવી જોઈએ ન્યાય અપાવવા માટે તમારા હાથમાં જગારો તમારા હાથમાં દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જશે આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓ ઈચ્છે તો આવો અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર ચારો તરફ બળાત્કાર થાય છે ગૃહ મંત્રી મોહન ભાજપના નેતા મોહન ન્યાય માંગવા જઈએ ન્યાય મળતો નથી હવે સાચો ન્યાય ગુજરાતની આ જનતા કરી શકે એટલે ન્યાય માંગવા તમારી પાસે આવ્યો કે ન્યાય કરો નહીં કરો તમે ન્યાય